નમસ્કાર ખેડૂત મિત્રો, હું rameshrathod, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે યુરીયા ખાતર જે બજારની અંદર મળે છે એ ખાતર અસલી છે કે નકલી છે, એની ઓળખ કઈ રીતના કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યારે રાસાયણિક ખાતરો બજારમાંથી ખરીદતા હોય તો એની ગુણવત્તા ઘણી વખત સારી નથી હોતી અને એને ઓળખવું હોય તો શું કરવું જોઈએ? તો આજે આપણે વાત કરીએ યુરિયાની અસલી છે કે નકલીની ઓળખની. સૌપ્રથમ તો યુરિયાને જ્યારે બેગ લાવી અને બેગ ખોલી અને એમાંથી મુઠ્ઠી ભરીને જો દાણા કાઢવામાં આવે તો પહેલી ઓળખ એ છે કે એના સફેદ, ચમકદાર અને લગભગ એક સરખા આકારના જો દાણા હોય તો આ યુરીયા ખાતર અસલી છે. બીજી એક ઓળખ એ છે કે યુરીયા ખાતરને થોડા યુરિયાની એક મુઠ્ઠી ભરીને પાણીમાં નાખવામાં આવે અને પાણીમાં એ દ્રાવ્ય થઈ જાય, એટલે કે સંપૂર્ણ ઓગળી જાય, અને એ પાણીને જો આપણે સ્પર્શ કરીએ, અડીએ અને પાણી ઠંડુ લાગે તો સમજવાનું કે આ યુરીયા ખાતર અસલી છે. ત્રીજી મહત્ત્વની વાત એ છે કે યુરિયાને તવા પર અમુક દાણા નાખી અને જો એને ગરમ કરવામાં આવે અને દાણા જો ઓગળી જાય અને વધારે થોડું ગરમ કરવામાં આવે અને જો આપણે એના કોઈ અવશેષો જ ન બચે તો સમજવાનું કે આ યુરીયા ખાતર અસલી છે. અને આ ખાસ કરીને બીજી એક મહત્ત્વની ઓળખ યુરીયા ખાતરની જો કરવી હોય અસલી નકલીની, તો એ પણ હોઈ શકે કે યુરિયાના દાણા ખાસ કરીને જ્યારે આપણે બેગની અંદરથી કાઢીએ અથવા જોઈએ તો એકબીજા સાથે ચોંટતા નથી, અને જો ચોંટતા હોય તો સમજવાનું કે આ ખાતરની અંદર ભેળસેળનો ભાગ છે, પણ એ દાણા ચોંટે નહીં તો સમજી શકાય કે આ યુરીયા ખાતર અસલી છે. મિત્રો, આ જ વાત હતી યુરીયા ખાતર અસલી છે કે નકલી એને ઓળખવાની પદ્ધતિઓની. ખેડૂત મિત્રો, મને લાગે આ માહિતી તમને ગમશે, ઉપયોગી થશે. જો આ વીડિયો તમને ગમે તો આ વિડીયોને વધુ વધુ લાઇક કરજો અને વધુ વધુ શેર કરજો. ખૂબ ખૂબ આભાર.